આગામી 15મી ઓગસ્ટના રોજ સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે ભાજપ દ્વારા આજે અમદાવાદ શહેરના અનેક વિસ્તારોમાં ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના વિવિધ વોર્ડમાં નીકળેલી તિરંગા યાત્રામાં ભાજપના ધારાસભ્યો, કોર્પોરેટર અને કાર્યકર્તાઓ જોડાયા હતા અને દેશ માટે બલિદાન આપનાર શહીદોને યાદ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ત્યારે દેશભક્તિના ઉર્જાસભર માહોલમાં તિરંગાની શાન, માન અને ગૌરવ માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. અમદાવાદ કસ્ટમની એર ઇન્ટેલિજન્સ યુનિટે દુબઈથી આવેલા એક મુસાફર પાસેથી રૂપિયા 78.29 લાખનું સોનું જપ્ત કર્યું છે, જેમાં આરોપી મુસાફર દુબઈથી તેના મોજામાં દાણચોરીનું સોનું છુપાવીને લાવ્યો હતો. ત્યારે એર ઇન્ટેલિજન્સ યુનિટની ટીમને શંકા જતા તેઓએ મુસાફરને અટકાવીને ચેક કરતા તેના મોજામાંથી સોનાના છ ટીટી બાર તથા 24 કેરેટના ત્રણ કાપેલા ટુકડા મળીને 750 ગ્રામ ઉપરાંતનું સોનું મળી આવ્યું હતું, જેને પગલે તેને અટકાયતમાં લઈને પૂછપરછ શરૂ કરવામાં આવી છે. ગાંધીનગરમાં નાગરિકોની સુવિધા માટે 24 કલાક પાણીની યોજના પર સ્માર્ટ સિટી પ્રોજેક્ટ હેઠળ કામગીરી ચાલી રહી છે, પરંતુ આ કામગીરી છેલ્લા 5 વર્ષથી પૂરું થવાનું નામ નથી લેતી. જેથી તાજેતરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એકાએક જિલ્લા કક્ષાની આ કચેરીની ઓચિંતી મુલાકાત લીધી હતી. ત્યારે હવે આ યોજનાના સુપરવિઝન અને અમલીકરણની તમામ કામગીરી સંભાળતા એક્ઝિક્યુટિવ એન્જિનિયર અને ડેપ્યુટી એન્જિનિયરની બદલીના આદેશ સરકાર દ્વારા કરવામાં આવ્યા છે, જેને લઈને પાણી પુરવઠા બોર્ડમાં ખળભળાટ મચી ગયો છે.